વાલીયા તાલુકાના પઠાર ગામે આવેલ પ્રાથમિક શાળામાં મદદનીશ શિક્ષક તરીકે ફરજ બજાવતી શિક્ષિકાની વાલિયા તાલુકાના શ્રેષ્ઠ શિક્ષક તરીકે પસંદગી થઈ હતી. ઝાલા રામીબેન દેવશીભાઈ કે જેઓ વાલિયા તાલુકાના પઠાર ગામમાં આવેલ પ્રાથમિક શાળા પઠારમાં તારીખ 5/7/2010થી ભાષા મદદનીશ શિક્ષક તરીકે ફરજ બજાવે છે. તેઓ મહેનતુ, ખંતીલા, ઉત્સાહી, કાર્યનિષ્ઠ, બાળલક્ષી અભિગમ, શિસ્ત તેમજ નિયમિતતાના ગુણોના કારણે વિદ્યાર્થી, વાલી તેમજ આસપાસના શૈક્ષણિક વર્તુળોમાં ખૂબ જાણીતા અને માનીતા છે. તેઓ વિષય શિક્ષણ ઉપર વિદ્યાર્થીઓના સાચા માર્ગદર્શક અને મિત્ર પણ છે. તેઓ વિદ્યાર્થીઓને બાહ્ય સ્પર્ધાઓ જેવી કે બાહ્ય નિબંધ સ્પર્ધા, જીઆઈટી દ્વારા લેવામાં આવતા ગ્રીષ્મોત્સવ તેમજ દીપોત્સવમાં જાતે ભાગ લઈ વિદ્યાર્થીઓને પણ ભાગ લેવડાવે છે. આ રીતે વિદ્યાર્થીઓના આંતરિક શક્તિ ઉજાગર કરવાના પ્રયત્નો કરે છે. શિક્ષણની વિવિધ પ્રવૃત્તિઓ, ટેકનોલોજીનો ઉપયોગ તેમજ પ્રવૃત્તિલક્ષી રમતો આધારિત શિક્ષણ અભિગમ ધરાવતા હોવાને કારણે તેઓ શિક્ષકો અને વિદ્યાર્થીઓમાં ખૂબ જ પ્રિય છે. અંગ્રેજી સરળ અને રસપ્રદ છે એ માટે રમતો રમાડી, જાતે ગીતો, વાર્તાઓ બનાવી વિદ્યાર્થીઓના દિલમાં જગ્યા બનાવેલ છે. તેઓ ઓનલાઈન ભાષા ગેમ મંગાવી તેને ઘર અને શાળામાં વિરામ સમયે ઝીરો ઇન્વેસ્ટમેન્ટ સાથે બનાવે છે. તેમણે અંગ્રેજી વિષયને સરળ બનાવવા ઘણી બધી ગેમો બનાવી છે. દર વર્ષે સંસ્કૃત ગૌરવ પરીક્ષામાં 36 વિદ્યાર્થીઓને ભાગ લેવડાવી પ્રમાણપત્ર અપાવે છે. પોતે વિશેષ યોગ્યતા પ્રમાણપત્ર પણ પ્રાપ્ત કરેલ છે. વિવિધ બાહ્ય સંસ્થા સાથે જોડાયેલા છે. બાળમેળામાં શ્રેષ્ઠ પ્રદર્શન કરેલ છે. શ્રેષ્ઠ કેન્દ્ર સંયોજક તરીકે પણ તેઓ પ્રમાણપત્ર મળેલ છે. કલેક્ટર સાહેબ શ્રીના હસ્તે પણ તેઓનું સન્માન થયેલ છે.